શ્રીમદ વલ્લભાચાર્યજી અને શ્રી મહાપ્રભુજીના ઉત્સવ નિમિત્તે વાકપતિ જ્યોતિ રસોત્સવનું આયોજન. દરરોજ એક હજારથી પંદરસો વૈષ્ણવો મંડાણનો લાભ લેશે. શ્રી ગોપીનાથજી બસો પચાસ વર્ષ મહામહોત્સવ અંતર્ગત વાકપતિ જ્યોતિ રસોત્સવ દી ચોવીસ ચાર બે હજાર પચીસ ગુરુવારથી દી બે પાંચ બે હજાર પચીસ શુક્રવાર સુધી આયોજન. પૂપા ગોસ્વામી શ્રી રણછોડલાલજીની અધ્યક્ષતામાં આચાર્ય શ્રી ગોપીનાથજી બસો પચાસ વર્ષ મહોત્સવ અંતર્ગત વાકપતિ જ્યોતિ સોત્સવ દી ચોવીસ ચાર બે હજાર પચીસ ગુરુવારથી દી બે પાંચ બે હજાર પચીસ શુક્રવાર દરમિયાન સુઆયોજિત કરવામાં આવશે. મહોત્સવના શુભારંભમાં શ્રી મહાપ્રભુજીના પ્રાકટોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા આયોજિત કરવામાં આવનાર છે.
આચાર્ય ગોસ્વામી હવેલી. ત્યાં વાકપતિ જ્યોતિ રસોત્સવ તરીકે અમે ચોવીસ એપ્રિલથી લઈને બે મે સુધી કાર્યક્રમ આયોજિત કર્યો છે, જેની અંદર શ્રીમદ વલ્લભાચાર્યજીનો આ સાલનો પ્રાગટ્ય ઉત્સવ આવી રહ્યો છે. તે ચૈત્ર કૃષ્ણ એક એકાદશી એટલે કે ચોવીસમી તારીખે આવી રહ્યો છે. અને આ સાલ સમગ્ર સાલ અમે શ્રી ગોપીનાથજી, જેના દીપકજી અમારે ત્યાં બિરાજે છે, તેમના બસો ને એકાવનમાં વર્ષ તરીકે અમે ઉજવી રહ્યા છીએ. એટલે આ સાલનો આ મહાપ્રભુજીનો ઉત્સવ સવિશેષ રૂપે અમે નવ દિવસના કાર્યક્રમ થકી ઉજવવાના છીએ.